તો મહારાષ્ટ્રમાં પ્લેન ક્રેશ મામલે પ્રવક્તા મંત્રી જીતુભાઈ વાઘાણીએ નિવેદન આપ્યું છે અને કહ્યું છે, અજીત પવારના નિધન અંગે મંત્રીમંડળે દુઃખ વ્યક્ત કર્યું. એક સંમેલનમાં ભાગ લેવા જતા હતા ત્યારે આ દુર્ઘટના થઈ છે. મહારાષ્ટ્રમાં સફળ અને લોકનેતા તરીકે સ્વીકૃતિ મેળવી હતી તેમણે.
ખૂબ દુઃખની લાગણી એ રાજ્યના મંત્રીમંડળે વ્યક્ત કરી છે. તળ ધરતીના ગામ સાથે જોડાયેલું વ્યક્તિત્વ, મહારાષ્ટ્ર સરકારમાં અનેકવિધ જવાબદારીઓ ગામડાથી માંડીને રાજ્ય સુધી જેમણે નિભાવી અને એક સફળ નેતા તરીકે, લોકનેતા તરીકે જેમણે સ્વીકૃતિ મેળવી, અચાનક અકસ્માતે એ પણ જનસેવાના કાર્યમાં જતા, એક સંમેલનમાં જઈને ભાગ લેવા માટે જતા એવા વખતે અસહ્ય દુઃખદાયક કહી શકાય એવી ઘટનામાં સ્વર્ગસ્થ અજીત પવારજીનું મૃત્યુ થયું છે.